નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત એસ.ટી. નિવૃત્ત કર્મચારી સંઘ દ્વારા રેસકોર્સ ખાતે વિભાગીય નિયામક વડોદરાને એસ.ટી. ના નિવૃત્ત કર્મચારીઓ બસમાં મુસાફરી દરમિયાન ચેકિંગ અધિકારીઓ તેમની પાસેથી દંડ વસૂલવામાં આવે છે તેની રજૂઆત આવેદનપત્ર આપી કરવામાં આવી. ગુજરાત એસ.ટી. નિવૃત્ત કર્મચારી સંઘ દ્વારા રેસકોર્સ ખાતે વિભાગીય નિયામક વડોદરાને એસટીના નિવૃત્ત કર્મચારીઓ બસમાં મુસાફરી દરમિયાન ચેકિંગ અધિકારીઓ તેમની પાસેથી દંડ વસૂલવામાં આવે છે તેની રજૂઆત આવેદનપત્ર આપી કરવામાં આવી. નિવૃત્ત કર્મચારીઓ પાસે ચેકિંગ અધિકારીઓ દ્વારા દંડની કાર્યવાહી નહીં કરવામાં આવે તેવી માંગ એસટીના નિવૃત્ત કર્મચારીઓએ કરી હતી. વડોદરા એસ.ટી. નિવૃત્ત કર્મચારી સંઘના પ્રમુખ ઘનશ્યામ રાયની આગેવાની હેઠળ નિવૃત્ત કર્મચારીઓ એકત્રિત થઈને સૂત્રોચ્ચાર સાથે રેસકોર્સ એસ.ટી. વિભાગ કચેરી ખાતે વહીવટી અધિકારી એન એમ ભટ્ટને આવેદનપત્ર આપી રજૂઆત કરી. નિવૃત્ત કર્મચારીઓને ચેકિંગ ઓથોરિટી દ્વારા વસૂલવામાં આવતા દંડનીય કાર્યવાહી બંધ કરવા, આવી કામગીરી કરતા અધિકારીઓ સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ વડોદરા એસ.ટી. નિવૃત્ત કર્મચારીઓએ કરી હતી. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહારની સ્થાપના સને ઓગણીસો સાહીઠમાં થઈ ત્યારથી અત્યાર સુધી જે વ્યવસ્થા સ્ટાફ માટે હતી તે સુવિધા માટે નહીં, પરંતુ નિગમની સંચાલક વ્યવસ્થા ખોરવાય નહીં અને પ્રજાકીય સેવામાં વિક્ષેપ ઊભો ન થાય તે માટે નિગમના કર્મચારીઓને ઓળખપત્ર આપવામાં આવે છે અને જેથી તેઓને ઇમરજન્સી ફરજ માટે તાત્કાલિક બોલાવી શકાય અને તેઓને આવવા જવા માટે કોઈ મુશ્કેલી ન થાય. ગુજરાતમાં જ નહીં પરંતુ દેશના તમામ રાજ્યની પરિવહન સેવામાં આ કાયમી વ્યવસ્થા છે. જેથી ગુજરાત એસ.ટી. નિવૃત્ત કર્મચારી સંઘ વડોદરા દ્વારા માંગણી કરાઈ કે એ મુસાફરી કરી રહેલા એસટીના નિવૃત્ત કર્મચારીઓ અને સિનિયર સિટીઝન પાસે એસટીના ચેકિંગ અધિકારીઓ દ્વારા દંડની કાર્યવાહી બંધ કરવામાં આવે તેવી માંગ કરાઈ.
રજૂઆત એટલા માટે કરવામાં આવી છે કે અમે બધા રિટાયર થઈ ગયેલા છીએ. અમે ઓછામાં ઓછી પાંત્રીસથી વધારે વર્ષની નોકરી, ઓછામાં ઓછી ચોત્રીસથી પાંત્રીસ વર્ષની બધા કામદારોની અહીંયા નોકરી થયેલી ને એ લોકો બસમાં મુસાફરી કરે તો જો જાહેર અપંગને, હેન્ડીકેપવાળાઓને, પછી સૈનિકોને, એ બધાને ફ્રી ફરવા દેવામાં આવે છે, તો અમને શા માટે નહીં? અને અમે તો અહીંયા આખી જિંદગી નોકરી કરીને અહીંયા અમારી ફરજ અમે બજાવેલી છે, એટલા માટે અમે આવેદનપત્ર આપવા માટે બધા ભેગા થયેલા છીએ. અમારી પાસે દંડ વસૂલ કરવામાં આવે છે. દંડ દસ ગણો લેવા વસૂલ કરવામાં આવે છે. જે એનું ભાડું થતું હોય એના દસ ગણા.
નિવૃત્ત કર્મચારીઓની જે રજૂઆત છે એ ચેકિંગ ઓથોરિટી દ્વારા તેમની સામે કેટલાક કિસ્સામાં દંડનીય કાર્યવાહી કરવામાં આવી છે, એ બાબતે એમની રજૂઆત મળી છે. એમની રજૂઆતો અમે ઉપર અમારી મધ્યસ્થ કચેરી ખાતે મોકલી આપીશું આગળની કાર્યવાહી માટે.
જી.
સાહેબ હાજર નથી?
સાહેબ રજા ઉપર છે.
શું છે એમના મેઇન પ્રશ્ન શું છે કે આ લોકોને હેરાનગતિ કરવામાં આવે?
એની અંદર એવું છે કે જે મુસાફરી દરમિયાન અમારા જે નિવૃત્ત કર્મચારીઓ છે, મુસાફરી દરમિયાન અમારો જે લાઇન ચેકિંગ સ્ટાફ છે એમના દ્વારા વગર ટિકિટે મુસાફરી કરવા બાબતે કેટલાક કિસ્સાઓની અંદર દંડનીય કાર્યવાહી થયેલ છે. જે દંડનીય કાર્યવાહી સામે નિવૃત્ત કર્મચારીઓ દ્વારા આ આવેદન આપવામાં આવેલ છે. જે આવેદન અમે હવે આગળની કાર્યવાહી માટે અમારી વડી કચેરી ખાતે મોકલી આપીશું.
આપનો શું?